વીરો, આ તો સાહેબ જેટલું બધું લેસન દીધું ને
કેટલું બધું આવી ગયું છે લખામાં, હાથ દુખી જવાના આજ તો.
શું કરશે? એ લકી પેલી વહેલા પડી હતી દાદ પડી ગઈ.
નહીં, વહેલા હું નથી ખવડાય તમને રોજ કોક.
તમે અત્યારે વહેલા મેં ખવડાવી હતી, યાદ કરો.
હા રે, લ્યો લો, બનાવો તમે હરખા.
મને મને યાર આ બડાનું ઓછું ખાવાની મજા આવી હો.
એટલે આમ થોડું એ તમે કહો,
હમ મજા આવી જાય હો.
મજા છે. અને કાલ તો છે, તમને ખબર છે ને, કાલે વળી તમારો બર્થડે છે તમારો.
કને એટલે હવે
અમે ખા અમારા બર્થડે વખતે અમે પાર્ટી આવેલી હતી.
આ સાચી પણ આપણને પૈસાનો કાઢો
પૈસાનું કાઢું નહીં, ગમે તે કરે, જો બર્થડે છે કે આપણે પાર્ટી તો કરવી જ પડશે. ખબર અમે અમે ખબર અમારા બર્થડે વખતે અમે પાર્ટી આવેલી, ખબર છે?
એ કામ કર કે તાર પાસે ઉછીના પડ્યા
મારા જોડે તો કોઈ નહીં હાલ વાત જોવી કે કાલે ના હોય તો પાંચસો રૂપિયા તમે ઘેરથી લેતા આવજો.
તો
તમે આપણે ના હોય તો પાર્ટી કરશું.
હું ઘેર જઈને કોક બોનું બનાવું,
ગમે તો કોઈક જુગાડ કરી જ દેવાનો. આપણે જુગાડ કરવાનો હું ડાબા હાથનું કોમ છે.
ઘેર જઈને કોક બોનું બનાવવું પડી જતો.
હા,
કાલે હવે પણ તમે એમ કહો અમારો બર્થડે હતો બે દાડા પહેલા યાદ ના કરાવો કે તમારે પાર્ટી
કાલે આપણે ભણવા નહીં જવાનું પાછું, શું કીધું? પણ તમારે મૂકી તમને ખબર હે કે તમારો બર્થડે છે. કેમ બર્થડે છે? આપણો બર્થડે આપણને ના ખબર હોય?
પોંચડો યાદ હોય હોય તો ભણવામાંથી ઊંચા નહીં આવતા ને.
કે આ ભણી ભણી કોઈ ઊંધું નહીં પડ્યું. ભણીને જો નોકરા આપણે આવવાના છે.
પેલો છે હવે
એ તો શી ખબર, એ તો ભણતરનો દોડીયો છે એ તો.
દોડો તો એ તો કહો તને કાલની વાત કર, કાલ તમારે પાર્ટી મળી જાય ભાઈ આપણા તરફથી ફાઇનલ.
કાલે ફાઇનલ ને લડો તા
એટલે વીરો પણ એક લોસા છે મારા બેટા.
આના વડેલો થાય છે.
એટલે મને મારા બાપા ભાઈ પમદાડે જ બસો રૂપિયા લાવ્યો.
મારું કોઈ વિચારવું પડશે.
વિચારવું તો પડશે ને કોક.
હા,
એક કામ કરો કોક તો.
એક જોરદાર પ્લાન છે આપણા જોડે. આપણે છે ને કાલે ના હોય ને પ્રવાસનું નાટક કરીએ કે પ્રવાસ અમારા શાળામાં ઊભો રહ્યો છે અને પાંચસો પાંચસો રૂપિયા ફ્રી છે અને કાલની કાલ ભરવાના છે.
હા બરાબર.
પાંચસો રૂપિયા તમે લાવો અને પાંચસો રૂપિયા મુએ લાવો.
કોઈ નહીં, તમારે પણ ઘેર જુઠ્ઠું બોલવું પડશે.
હા, જુઠ્ઠું બોલવાનું, આપણે બેને બોલવાનું જુઠ્ઠું કે કાલે કાલની કાલે પ્રવાસ ગોઠવ્યો છે અને કાલની કાલે અમારે ફ્રી ભરવાની છે અને કાલ જે ફ્રી નહીં લાવવાનું એને નહીં લઈ જવામાં આવે, એવું કહેવાનું આપણે ઘેર.
કહો કહો
મસ્ત પ્લાન છે, એક નંબર. શું કેવું? તો કાલે પાંચસો રૂપિયા તમે લાવજો, પાંચસો રૂપિયા હું લાવ, આપણે બેને જુઠ્ઠું બોલવાનું છે કાલે.
મસ્ત લ્યો. અને પણ ગમે તે થાય ને તો માનવાનું ઘેર શેવરેડે નહીં માનવાનું.
શું કીધું? હા, શહેરેડે નહીં માનવાનું, બરાબર?
એ
આપણે ભણીને તો કોઈ નોકરા નહીં લાગવાના.
અમે દાંતવાળા છે આખી જિંદગીનો.
તાણે તાણે
કાલે ફાઈનલ હો, ગમે એ કરજો.
કાલે ફાઇનલ તમે લેતા આવજો પાછા, ગમે કરો તમે લેતા આવજો.
હવે બોલો પેલા બાપો આપે ને
એ તો નહીં હોભળી તો અમારે બે રાશિ હોભળતા જ નહીં કોઈ. ચલો કાલ ફાઇનલ હો,
કાલ ભાવ ગમે ખબર ના પડી હો.
કોઈ ખબર ના પડે.
ઓહો, આઈ ગયા બેટી.
આઈ જા. હા,
તાન પેલા ઘરમાં ત્યાં રોટલો પડ્યો ખાઈ પેલો લેબડો પાડતા આવતો હડો.
લે આપણો આજ તો પડાવવાનું છું. આજ તો સાહેબે લેસન વધારે લીધું છે.
તો પછી તાન ડોક્ટર નાખી દીધા વગર જઈને લેસન કરો તો હડો.
કરીએ કરીએ. ચાચો છે જરો પડે છે ને.
એ ઘરમાં પડ્યો તો હડો. ઓવે,
હા, કરીએ હેડો.
અને ભણજો પાછા.
હા, થાક લાગ્યો ભણી ભણીને તો.
ઓવે, વધારે લાગ્યો હે.
આ તો વધારે લેસન આ લીધું સાહેબે.
હમ તો તાન ડોક્ટર મૂકી અને અરે સોપડી કાઢીને બેહો તો હો.
લડો. હા,
અને પેલી બત્તી વાળી ચાર્જિંગમાં મૂકજો રે એટલે.
એ તમે મેલજો, મારા લેસન કરવાનો ટાઈમ નહીં મારા જોડે.
ઓહો, આ તો ભણવા વાળા થઈ ગયા છે ખૂબ.
ઓહ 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 ઓ બેટી આવી ગયા.
બાબા,
એ આવી ગયા. લો તો હું પેલા કુએ બે ચાર આમ કરીને આવ્યો તો પોણ ચાલુ છે જી. તો હું પોણી વાળો હતો ને, તું આ ખાલી બે ભેહું બાકી છે ને રી.
હું તો બાબા કોઈ કરવાનું નહીં હાલ.
અરે કઈ ખાલી આટલું મને થાક લાગ્યો, આખો દાડી તો કેટલું કર્યું.
ના, હું હાલ ભણીને આવ્યો છું. મને તાવ આવી ગયો.
સારું હેડો તાન, હું જાઉં ને તમે ખાવા તો લગભગ પડ્યું છે ઘટીમાં જોઈને જોજે.
કોઈ ખાવા પડે?
જા. મારે બેટા છોકરા હવે ભણવામાં અમારે ઊંચાર પાકે તો સારી વાત છે. બાકી જો ઓર્ડર અમારા ઉપર કરે છે અને હવે જોઈએ હેડો. કાકો દેખાતા નહીં.
કાકા, એ કાકા,
એ આયો. બોલ બેટી, હું થયું? શાળામાં જઈને આવ્યો?
હવ જઈને આવ્યો.
એને પાળા ચડાવતો હતો.
અને લેબડો પાડ્યો કે નહીં ડોરો માર?
ના ના, એ તો હું પાડું છું અને તું તારું કામ કરતા ભગવાન કર્યો.
હું પાડીને પછી ખાઉં
ના ના, એ તો તું ખાઈ રહેજા ને પછી ભણજે તો હું પાડું મારું છું.
એવું કરું.
હવ જા, તું ભણવો હતો ને.
હા,
મારી બેટી બેફો.
બાબા,
હવ બોલ છોકરા.
શું કરો?
કોઈ ના બેફો પેલા હેતરમાં પાણી વાળ્યું છે કે નેતાળા આપણા હેતરમાં
અને મારે એક વાત કરવી હતી.
શું કરવી?
પાંચસો રૂપિયા લ્યો.
કેમ એટલા બધા?
મારે પ્રવાસમાં જવાનું કાલે, પ્રવાસમાં જવાનું છે કે એટલે.
હા, પાંચસો રૂપિયા છોકરા પણ આટાણું લાવવાનું છે
હાલો, ગમે તે કરી હાલો, મને પાંચસો રૂપિયા હાલો, મારે પ્રવાસમાં જવાનું. પેલા ભલુ બાપાના છોકરાને બધા જ હોય છે.
એવું છે એમ?
હા,
એટલે આસુકલા જોય છે પા, તું એકલો મત જાજે પાછો.
આ શુક્લા આ શુક્લા જ હોય
લે તાણ હવે બીજા માર્કર નહીં, લે પાંચસો રૂપિયા લઈ જતા. અને પેલા બસો રૂપિયા પમદાડે આલ્યા તે શું કર્યું?
એ તો સોપડા લાવે
ભણો છો પાછા?
ભણ જ છે ને, માટે ભણવા માટે જ લઈ જઈએ છે. અને અરે બાર મારો કોમ છે, હું મારે નહેરમાં જ આવું.
આ તો બે બે પેપર મેં લઈને જા પછી. હારું હેડ જાતા, હેડ હું કહી દઉં હેડી. તો મારો બેટો છોકરો પાંચસો રૂપિયા લઈ ગયો છે ને હવે ખાધા આડા ખાઈ ખાઈને તો જેવા શ્યા છે. હવે શું કરીએ, બાપો છીએ, ખબર આવતું પડે કે પૂરું જ પાડવું પડે કે. લડતા હું તો જો હવે પેપો લઈ.
અલ્યા તો પૈસા લેવાના છે, ડોહો શીખે છે એમાં કાંઈ જાશે. મારા તો પૈસા લેવાના છે. લાવો પેલા હેડાવાળા ખેતરમાં ઓટો મારતા આવું. અલ્યા જયું, Happy birthday.
બોલ.
Thank you, thank you, thank you.
પેલા મારા બાપાને ભાઈ આયા તો હું ગોતવા ને આપણે ઘેર તો સી જ નહીં.
તાર બાપ એટલે વહેલા જતા હતા ને એટલે તમે
એવું છે, આપણે પેલું બર્થડે વાળું કામ યાદ છે ને? પૈસા લેવા દો, તમે લીધા?
એ તો લાવી દીધા.
લાવી લીધા? લો તાર હું જાઉં તાર હો.
સારું,
અરે વાત તો તમે શું બોનું કાઢ્યું હતું? પેલું કાઢ્યું હતું પ્રવાસ વાળું જ.
આપણે આપણું પ્રવાસ વાળું બને.
હું પ્રવાસ વાળું કાઢ્યું હતું, કારણ કે પેલાનો છોકરો જાય છે અને મારું નામ લેવાનું, હું તમારું નામ લેવું, બરાબર?
તમે જ કહેજો બા ને કે
કહો છો ને? લડો તાર હો, હું જવા લઈને આવું તાર.
ગમે એ કરજો, લઈને આવજો બા.
પ્રવાસ વાળું જ બોનું કાઢવાનું છે. હા હા, લઈને આવું હો.
હવે કોઈ શક ના થાવ તો.
ના, કોઈ ના થાય શક. અલ્યા બાપા, એ બાપા, શું કરો છો?
બેટી, આ ખાતર નાખું છું.
નાખી રહ્યા ખાતર?
ખાતર તો તમે ઊંઝા તાંદુ હું નાખી લીધું.
એવું છે? લાવો કોઈ બીજું કોમ જ હું કરું.
ઓવે, બીજું તો હવે કોમ છે પણ થોડી વારથી છે.
એવું છે? લેબડો બીજો પાડવાનો છે
લેબડો એ પાડવાનો છે.
તો લાવો હું પાડું.
અરે પુતર, આજ ગોળ સટાડવા શેમ આયા છે? ડાલમાં કોક કાળું લાગે છે.
અરે બાપા, હું કહેતો તો કોઈ કોમ નહીં?
કોમ તો છે ઘણું.
એવું હું કહેતો તો મારે કોમ હતું તમારું.
શું કોમ હતું બોલો?
મારે આજે નિહાલમાં પ્રવાસ જવાનું છે કે અત્યારે નોમ લખાયું છે, અત્યારે પાંચસો રૂપિયા ફ્રી ભરવાની છે, અત્યારે આજના જ ભરવાની છે.
હમ પાંચસો રૂપિયા?
ઓવે, તો તમારે પણ આવ્યા પછી બધાને પેલા જયુભાઈએ લખાયું છે, બધાને લખાયું છે, હું એકલો જ બાકી રહીશ પછી.
પાંચસો રૂપિયા પણ હજી પેલા ગમ ખાતર લાવવું છે ને.
પેલા બાબુલાલ બંધણ નહીં, એના સીએ લખાયું છે, બધાને લખાયું છે.
વાત સાચી, પણ મારે ખાતર લાવવું છે ને પાંચસો પડ્યા જ છે.
એવું છે એમ તો બધા જાહેર, હું એકલો રહી જાય એવું થાય.
હા હેડ તન કરીએ કોક ખાતર તો હવે ડેરીનો પગાર થયો છે કે તેમાં જ લાવશું.
હા,
અને લે, પ્રવાસે જવાનું છે કે?
પ્રવાસ પ્રવાસ જવાનું છે. તમને એવું લાગે તો સાહેબનો નંબર વાળું પૂછવું છે?
ના, પૂછવું નહીં.
એવું છે એમ?
હોય હા, અને પ્રવાસ છે જવાનું છે ને?
હા, રડતા હો, પ્રવાસ પ્રવાસ જવાનું છે, કાલે જવાનું છે હો.
હાર હાર હેડો, હાર હાર હા.
એ હા.
લડો તો આપણું ગામ તો આ તો થઈ ગયું, પાંચસો મળી જાય.
બા,
એ વિભા, ધોરણ પાણી પઈ જાય છે.
હા, પણ મારે તો મોડું થાય છે, તમે પાવજો કે મારે હવે મોડું થાય, પેલા પેલા જઈને નોમ લખાવડાવું કે?
હા, એ હાર હેઠ તું જા તાર, હું પઈ દે જા હેઠ.
એ હાર હો.
હાર હેઠ.
હા,
મારું બેટું છોકરો પાંચસો રૂપિયા લઈ ગયો છે ને અટાણું લાવવાનું છે. મારું બેટું હવે શું કરું? છોકરાને પ્રવાસમાં જવાનું ચાલતું નતું. હવે
વાસણ એટલે ગયા તા.
હો આ ઓઈન પાણી વાળતું હતું કે નેસાળા ખેતરમાં?
ઓવે
ઓહો, તમે ઘણા દાડે દેખાણા.
હાલ તો કોમન.
પોણ જ વળતું હતું જે નેસાળા ખેતરમાં જે પોણ જ કરતા હતા.
ઓહો. હમ
પેલાને અડધું પોટિયું બાકી છે કે એ એને વળી પીરે એટલે મને આજે કીધું હારું, એ કે હારું હેડો તાણું.
હમ હમ બરોબર.
એને અડધું પોટિયું અડધો કલાક હું કહેતો હતો એ કર્યું છે.
હા. હમ.
હું કહું છું પાંચસો રૂપિયા પડ્યા ચાલો અટાણું લાવવું.
હા, પાંચસો રૂપિયા વાસંગ વાત હાચી છે,
માર્કન હતા પણ હું છોકરા ના લીધા ને પગારે ડેરીનો એટલું બોરી કપણી ઘી લાવ્યું તું.
પણ મારે એ જ છે, છોકરું લઈ ગયું એને કોઈક પ્રવાસમાં જ આવશે કે
હમ ઓ પ્રવાસ તો મારે જ મારા છોકરાને જવાનું.
એ પાંચસો રૂપિયા પડ્યા હતા છે લઈ ગયો છે ને સી પણ બેંકમાં પડ્યા છે.
અરે તો કોક કરવું પડશે, એક કામ કરું, આપડે બંધોણી કન જતા આવું ના હોય તો
હા, બંધાણી ઘેર જ આવશે એમ તો મારે યાદ આવવું છે, કારણ કે અમુક એરંડમ ખાતર નાખ્યું છે અને હવે હીરા પોણત કરતા હતા ત્યાં હવે પડી રહ્યા છે કે હું મારામાં વાળી ગયું કે.
ભાઈ એને એ હાલ છે. હમ એવું છે.
ઓવે
છોકરો પાંચસો રૂપિયા પ્રવાસ ઓલી લઈ ગયો હતો.
મારે એ જ છે. હેડો તમે બંધાણી ઘેર તમે જાતા હોય તો મારે એટલા હજી આવવું છે.
એવું છે.
ઓવે હેડો.
હારું હેડો, છોકરાને પાવ ફર્યા વગર તો ચાલે ના કે.
ના ના, વાત આખી જાત્રા કરવી પડે, તાણે ફરવું પડે.
અત્યારે તો જમાનો કેવો હશે તાણી આપણે જ ના ફર્યા પણ આપણો છોકરો જ ફરી કે શું કેવું તાણી.
હવે તાણે હેડો.
લ્યો હેડો તા.
તું કઈ લાયો?
શું લાયો?
એ લાયો.
લા માર તો નતા માનતા, હું તો હરુપાનો લાવ્યો, મને મને લાવ્યો ખબર છે? માર તો નતા હાલતા કે તું કે પ્રવાસે જવાનું છે, હું તો હવે પ્રવાસે જવાનું એટલે હરુપાનો લઈને આવ્યો.
હા, મારા ઈ કહેતા હતા મને કે લાવી દે.
તો આપણે પેલે
આપણી જગ્યાએ આપણે હવે તો
હા ફોન કરી દઉં, વસ્તુ લઈને પાર્ટી આવી જાય, બરાબર?
હવે હટ.
લડો.